નમસ્કાર મિત્રો, આ દોડધામભરી જિંદગીમાં થોડો સમય કાઢીને આપણે આપણા બાળપણની યાદોને તાજા કરીએ. તો થોડો સમય કાઢી વિડીયોને અંત સુધી જોશો. ધોરણ પાંચ સુધી સ્લેટ ચાટવાની કેલ્શિયમની ઉણપ પૂરી કરવી એ અમારી કાયમી ટેવ હતી અને ભણવાનો તણાવ પેન્સિલનો પાછલો હિસ્સો ચાવી ચાવીને તણાવ મુક્ત થઈ જતા. અને આ ચોપડીઓની વચ્ચે વિદ્યાનું ઝાડનું ડાળું અને મોરના પીંછા મૂકવાથી અમે હોશિયાર થઈ જશું એવી દ્રઢ માન્યતા હતી. અને કપડાના થેલામાં ચોપડા ગોઠવવા એ અમારું આગવું કૌશલ્ય હતું. ચોપડા ગોઠવવા એ જ એ જમાનામાં હુનર મનાતું અને ચોપડા ઉપર પૂઠા ચડાવવા એ અમારા જીવનનો વાર્ષિક ઉત્સવ હતો. અમે માતા પિતાને અમારા ભણતરની તો કોઈ ફિકર જ નહોતી. વર્ષોના વર્ષો વીતી જતા છતાં અમારા માતા પિતાના પાવન પગલાં ક્યારેય અમારી સ્કૂલ તરફ પડતા ન હતા. અને અમારા દોસ્તો અમારા દોસ્તો તો મજાના હતા. જ્યારે સાયકલ લઈને જતા ત્યારે એકને દંડા પર અને બીજાને કેરિયર પર બેસાડતા. અમે કેટલી મંજિલો ખેડી હશે એ અમને યાદેય નથી, પરંતુ થોડી થોડી બસ અસ્પષ્ટ યાદો અમારી સ્મૃતિ પટલ ઉપર છે. એ જમાનામાં ટેલિવિઝન નવા નવા આવ્યા હતા. કોઈક કોઈકના ઘરે જ ટેલિવિઝન હતા. જોવા જઈએ તો ક્યારેક અમને કાઢી મૂકવામાં પણ આવતા, છતાં અમને ક્યારેય અપમાન જેવું લાગ્યું નહોતું. નિશાળમાં શિક્ષકનો માર ખાતા કે અંગૂઠા પકડતા ક્યારેય પણ અમને શરમ કે સંકોચ અનુભવાણો નથી. તે વખતે ક્યારેય અમારો ઈગો હર્ટ ન થયો હતો, કારણ કે અમને ખબર જ નથી કે ઈગો કઈ બલાનું નામ છે. માર ખાવો એ અમારા જીવનની દૈનિક સહજ પ્રક્રિયાનો ભાગ હતો. મારવાવાળો અને માર ખાવાવાળો બંને ખુશ હતા, કારણ કે એકને એમ હતું કે ઓછો માર ખાધો અને બીજાને એમ હતું કે અમારો હાથ સાફ થઈ ગયો. આમાં બંને ખુશ હતા. અમે ક્યારેય અમારા મમ્મી પપ્પા કે ભાઈ બહેનને એવું ન બતાવી શક્યા કે અમે તેને કેટલો પ્રેમ કરીએ છીએ. આજે અમે દુનિયાના ઉતાર ચઢાવનો હિસ્સો બની ચૂક્યા છીએ. અમે જે જીવન જીવીને આવ્યા છીએ તેની સામે હાલનું જીવન તો કાંઈ જ નથી. અમે સારા હતા કે ખરાબ અમને ખબર નથી. અમારો પરિવાર અને અમારા મિત્રો એક સાથે હતા એ જ મહત્ત્વનું હતું. અને એ જ આનંદના દિવસનું ભાથું આજે પણ અમારી ઇમ્યુનિટી વધારી આપે છે. ઉંમર વધતા એક વસ્તુ તો સમજાઈ જ જાય કે સાચી સંપત્તિ પૈસો નહોતો, પણ સાચી સંપત્તિ એ હતી કે જેને આપણે ઉંમરના એક પડાવ પર છોડીને આવ્યા હતા. બાળપણના મિત્રો, જુવાનીનો પ્રેમ, શિક્ષકની દાટ, એની જોઈને આવતી મલકાટ. ક્યારેય વિચાર્યું નહોતું કે જે સમય આજે ચાલી રહ્યો છે આટલો કિંમતી હશે કે એક દિવસ દુનિયાની તમામ સંપત્તિ એક બાજુ અને બાળપણ બીજી બાજુ હશે. આજે પણ જ્યારે ગલીઓમાંથી નીકળું છું ત્યારે એ ખાલી પટ જોઈને મનમાં સોપો પડી જાય છે. એમ લાગે છે કે જાણે કાલની જ વાત હતી. એ મેદાન પર દસ પંદર જણા ડબલ્યુ ડબલ્યુ એફ રમતા, અડવા દાવ રમતા, રાત પડે ને થપ્પો રમતા, ઘણીવાર તો થપ્પાથી કંટાળીને આઈસ પાઈસ રમતા. જ્યારે પણ કોઈ નવા ઘરના ખાડા ખોદતા જોઉં ત્યારે ફરીવાર એ બાળપણની યાદો તાજા થઈ જાય છે ને ખાડા કૂદીને રમવું અને દિવાલો ઉપર ચડવું, અગાસીઓ ઠેકીને દોડવું. એકવાર મનમાં લાગી આવે કે સાલું આટલી મોટી કિંમત ચૂકવવી પડે મોટા થવાની. એ વર્ગ, એ શાળાનું મેદાન આજે પણ નજરે પડે ત્યારે આંખમાંથી દળદળ આંસુની ધારા વહી જાય છે, જાણે વર્ષો જૂની ખોવાયેલી વસ્તુ ન મળી હોય. શાળાનો એ પહેલો દિવસ, રિસેસ વખતે એકબીજાનો નાસ્તો ખાવો. સાલું અત્યારે તો ગમે તેટલો મોંઘો નાસ્તો કરી લ્યો, પણ આ નાસ્તાની તુલના આગળ બધા નાસ્તા ફીકા લાગે. આજે દુનિયાભરની વાતો ખબર હોય છતાં પણ નાનપણમાં થતી તેની વાત જ કંઈક અલગ હતી. તે સિરિયલો એટલે વાત જ મૂકી દ્યો. આહા, શું વાત કરું ને ક્યાંથી વાત કરું. એ સકાલાકા બૂમ બૂમની પેન્સિલ, શું ફ્રૂટીનો જાદુઈ હીરો અને સોનપરી, હાતીમ, આહા, one of the best hero of our generation, Akkad Bakkad Bombay બોલ, આવા તો કેટલાય શો હતા. યાદી બનાવીને તોય થાકી જવાય. એ ત્રણ રૂપિયાવાળી બાટલી કાચમાં આવતી, પીને પછી જમા કરાવવાની રહેતી. ખરેખર કદી ન વિચાર્યું હોય આ દિવસો આટલા કિંમતી હશે. આજે પણ જ્યારે નવરો થાવ ત્યારે સ્મરણોમાં ખોવાઈ જાઉં છું. બસ મિત્રો, આજના માટે આટલું ઘણું છે. મારે માત્ર એક જ વીડિયો બનાવીને સૌને બાળપણ યાદ કરવાનું નથી, પણ મારે એવી રીતે બાળપણનું આબેહૂબ ચિત્ર રજૂ કરવું છે કે તમે લોકો સાંભળીને નહીં, પણ તમે લોકો તમારા બાળપણને સાંભળવાની સાથે અનુભવ કરો. તો આ વિડીયોના અંતમાં તમારો પ્રતિભાવ કોમેન્ટ કરીને જરૂર જણાવશો, જેથી હું જલ્દી બાળપણ ભાગ ટુ તમારી સમક્ષ લાવી શકું.